News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘે આજે પેન ડાઉન, ચોકડાઉન અને શટડાઉન કાર્યક્રમ અંતર્ગત એક દિવસની હડતાલ યોજી, જેમાં શિક્ષકો સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીના વર્ગ ત્રણના કર્મચારીઓ જોડાયા. આણંદ જિલ્લા પંચાયતના કર્મચારીઓ, શિક્ષકો વગેરે દ્વારા પોતાના પેન્શન સહિતના જૂના પ્રશ્નોને લઈને લડત ચલાવવામાં આવી રહી છે, જેના અનુસંધાને આંદોલનને વધુ વેગવંતુ બનાવવામાં આવ્યું છે અને સરકાર સામે જોરદાર લડત ચલાવાઈ રહી છે. અને જિલ્લાની નવસો બાણું પ્રાથમિક શાળાના છ હજાર જેટલા શિક્ષકો, કર્મચારી મહામંડળના તમામ કર્મચારી, જેમાં તલાટી, ગ્રામ્ય સેવક અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ વર્ગ ત્રણના ચાર હજાર કર્મચારીઓ આ હડતાલમાં જોડાયા હતા. કુલ દસ હજાર જેટલા કર્મચારી આજે પેન ડાઉન, શટડાઉન અને ચોકડાઉન હડતાલના કાર્યક્રમમાં જોડાયા હતા, જેમની મુખ્ય માંગણી ફિક્સ પગારની નાબૂદી અને જૂની પેન્શન યોજનાનો અમલવારી છે.
હું અશ્વિનભાઈ રાવળ, ગુજરાત રાજ્ય પંચાયત કર્મચારી મંડળના ઉપપ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું. સરકારશ્રી દ્વારા સોળ નવ બે હજાર બાવીસના રોજ તેમના મંત્રીમંડળના વિશિષ્ટ અધિકારી અધિકારીશ્રીઓ અને મંત્રીમંડળના સભ્યો સાથે થયેલ વાટાઘાટો મુજબ સરકારશ્રી દ્વારા જે માગણીઓ કરવામાં આવેલ એમાંથી મુખ્ય માગણી અમારી જૂની પેન્શન સ્કીમ અને મૂળ નિમણૂકથી પૂરા પગારની અંદર સમાવેશની માગણીનો સ્વીકાર કરવામાં આવેલ નહીં, જેના કારણે સમગ્ર ગુજરાતના ગુજરાત પંચાયત કર્મચારી મહામંડળ તથા અન્ય સાડત્રીસ જેટલા મહામંડળો દ્વારા ગુજરાત રાજ્ય સરકાર સામે વિવિધ આંદોલનાત્મક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ, જેમાં આજની તારીખે પેન ડાઉન, શટડાઉન અને ચોક ડાઉનની કામગીરીનો સમાવેશ કરી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે. જેમાં આણંદ જિલ્લા પંચાયત કર્મચારી મહામંડળ દ્વારા રાજ્ય સરકાર સામે ગુજરાત પંચાયત કર્મચારી મહામંડળ તથા અન્ય મંડળો દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે અને પ્રતિકાત્મક રૂપે આણંદ જિલ્લા પંચાયતની તમામ કચેરીની અંદર કામગીરી બંધ રાખવામાં આવેલ છે તથા તમામ શાળામાં શિક્ષકો દ્વારા ચોકડાઉનનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે. જો સરકાર દ્વારા અન્ય અમારી માગણીઓનો સ્વીકાર કરવામાં આવશે નહીં તો નવમી તારીખના રોજ મહાપંચાયતનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવશે અને એક લાખ જેટલા કર્મચારીઓ દ્વારા મહાપંચાયત કરી સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
તમારું શું નામ છે, શું હોદ્દો?
સુનિલભાઈ મગનભાઈ મેકવાન, મદદનીશ શિક્ષક, ખોડિયારનગર પ્રાથમિક શાળા જોડ અને ખજાનચી, આણંદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.
આજે જે હડતાલ છે, શું કાર્યક્રમ?
આજે જે હડતાલ છે એ મહત્ત્વનો મુખ્ય મુદ્દો એ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરો. જે સરકાર જે નવી પેન્શન યોજના લાવી છે એમાં જે કર્મચારીઓ છે એને ઘણી બધી ખોટ જાય છે અને જે વૃદ્ધાવસ્થાની અંદર નિવૃત્તિ પછીનું જે જીવન છે એ કોઈના સહારાના સહારે ના રહે એટલા માટે ખાસ કરીને જૂની પેન્શન યોજના લાવવી એ ખૂબ જ જરૂરી છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, આણંદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી આજે આણંદ જિલ્લાની નવસો બાણું પ્રાથમિક શાળાઓ અને ગુજરાતની તમામ શાળાઓની અંદર આજે પેન ડાઉન, શટડાઉન અને ચોકડાઉન અંતર્ગત કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર શિક્ષકો ઉપરાંત જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ, ક્લાર્ક હોય, તલાટી હોય, મામલતદાર કચેરીના તમામ કર્મચારીઓ, એમ અન્ય મંડળના તમામ કર્મચારીઓ આ કાર્યક્રમની અંદર સામેલ થયેલ છે. અને આજે અમે આ શાળાની અંદર આવ્યા છે ખરા, અમારી હાજરી છે, પરંતુ અમે આજે પેન મૂકી દીધી છે, ચોક મૂકી દીધો છે, બરાબર. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના આદેશ અનુસાર આજે અમે આ કાર્યક્રમને જૂની પેન્શન યોજના સરકાર લાગુ કરે એ હેતુસર અમે આ કાર્યક્રમ.
News Nation Anand, સત્યની.